ગીર સોમનાથના વેરાવળમાં કોંગ્રેસની સભામાં આપ નેતા જગમલવાળાનું ચોંકાવનારું નિવેદન. સોમનાથના ધારાસભ્ય અર્ધ સરકારી થઈ ગયા હોવાનો જગમલવાળાએ દાવો કર્યો અને સંબોધનમાં જગમલવાળાએ કહ્યું કે આપણા ઉમેદવાર હીરો છે, જેનું નામ પણ હીરો છે, પરંતુ અહીંના ધારાસભ્ય હીરા જેવો છે જે આવ્યો નથી.
અને મિત્રો, આપણો એક બીજો હીરો આવ્યો નહીં, બાકી મારે એને બરાબરનો આજ હીરો સગાવો હતો. આ આ વિસ્તારનો હીરો, આપણો ધારાસભ્ય હીરો, આ હીરો ને ઓલો ધારાસભ્ય હીરો, ઈ વાસ્તવિક હીરો છે ને આનું નામ હીરો છે. ઓલો આવે એટલે હીરા જેવો જ દેખાય. અહીંયા અત્યારે સૌરાષ્ટ્રની અંદર એક જ ધારાસભ્ય કોંગ્રેસ પાસે છે, એ સોમનાથનો છે, એ પણ અર્ધ સરકારી થઈ ગયો. આમ આદમી પાર્ટી પાસે ત્રણ ધારાસભ્ય છે મિત્રો સૌરાષ્ટ્રની અંદર, અને અમારો એક ધારાસભ્ય ગયો ને ત્યાં ભાજપ વાળા ચૂંટણી જાહેર નથી કરી શક્યા, આટલા બી ગયા. વિસાવદરમાં વીસ હજારની લીડ હતી, ચૂંટણી કરે તો, અને એટલા માટે ચૂંટણી ના કરી, અને ચૂંટણી ના કરી એટલે વેરાવળવાસીઓ આપણને વિસાવદરમાંથી ત્રીસ હજારની લીડ મળશે. આટલું કઈ વિરમું છું.
જગમલવાળાએ જે નિવેદન આપ્યું તેણે સીધા પ્રહાર કર્યા. આપણો ઉમેદવાર હીરો છે અને જેનું નામ પણ હીરો છે અને જે ધારાસભ્ય છે એ માત્ર કહેવાનો હીરો છે, દેખાવનો હીરો છે. આપણી સાથે જગમલભાઈ વાળા ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. જગમલભાઈ, ગીર સોમનાથના ધારાસભ્યને તમે અર્ધ સરકારી કેમ કહ્યા?
એ તો ત્યાં જાહેર સભામાં અમુક કહેવાય નહીં, બાકી આખે આખું ફૂટેલો છે એ.
હમ
અને એને કોંગ્રેસ ભાજપ હારે એની સાંઠગાંઠ છે.
હમ
ગઈ ટર્મમાં, ગઈ લોકસભામાં બાજુના તાલાલાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડનું હતું, એવી જ રીતે આનું છે.
હમ
ગઈ વખતે ભગવાનભાઈ બારડે સેટિંગ કર્યું હતું, એનો સસ્પેન્ડનો ઓર્ડર પાછો ખેંચાયો હતો અને અહીંયા લોકસભામાં ભાજપને મદદ કરી હતી ને કોંગ્રેસ ઉપર ગદ્દારી કરી હતી અને તાલાળાની સીટને પાયમાલ કરી નાખી, કોંગ્રેસ મુક્ત કરી નાખી.
હમ હમ બરાબર.
આ સાડા ત્રણ વર્ષ સુધી કોંગ્રેસમાં રહી અને ભાજપની સાથે કામ કરી ખાનગીમાં અને કોંગ્રેસને પતાવી. એવી જ રીતે આ સોમનાથના ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમાનું ભાજપ સાથે સેટિંગ છે, એની ઉપર કેસો છે, એટલે એને મશીનમાં વોશિંગ મશીનમાં જવું પડે એવું છે, અથવા તો વોશિંગ મશીનમાં ખાનગીમાં ધોઈ દે તો વાંધો નહીં આવે. એટલા માટે અત્યારે કોંગ્રેસના ઉમેદવાર ઉપર અહીંયા ગદ્દારી કરી અને સોમનાથની સીટ અહીંયા વીસ પચીસ દિવસ પહેલા સંભાળી અને પંદર દિવસ બગાડી નાખ્યા.
હમ
કોઈ જાતનું કંઈ કામ કર્યું નહીં, કોઈ મિટિંગમાં નથી આવતા, કોઈ સભામાં નથી આવતા.
તો તો એમને પદ ઉપર રાખવામાં જ ના આવ્યો હોય ને જગમલભાઈ?
એ કોંગ્રેસની બાબત છે. હું આમ આદમી પાર્ટીનો વર્કિંગ પ્રેસિડેન્ટ જગમલ વાળા બોલું છું.
એ તો બરાબર છે, પણ છતાંય અન્ય પક્ષે જ્યારે એને પદ ઉપર રાખ્યા તો કંઈક તો સમજી વિચારીને રાખ્યા હશે.
હા, કોંગ્રેસની બાબતમાં અમે ના પડી શકીએ. કોંગ્રેસના કોંગ્રેસ વાળાને પૂછજો, એ એના પક્ષની બાબત છે. અત્યારે ઇન્ડિયા ગઠબંધનની હિસાબે અમે આમ આદમી પાર્ટી વાળા કોંગ્રેસને મદદ કરીએ છીએ. બે સીટમાં અમને એ મદદ કરે છે, અમે એને.
જગમલભાઈ, આપ જોડાયેલા રહો. કોંગ્રેસના પણ આપણી સાથે કરશનભાઈ બારડ જોડાઈ ચૂક્યા છે. કરશનભાઈ, જે જગમલભાઈ વાળાએ પ્રહાર કર્યા કે જે ગીર સોમનાથના ધારાસભ્ય છે અર્ધ સરકારી થઈ ગયા છે છતાંય પદ ઉપર કેમ બેહાડ્યા, તો કોંગ્રેસ વાળા જાણે, આવું એવું જગમલભાઈનું કહેવું છે. તમે શું કહેશો, આવું કેમ?
ચૂંટણીમાં તો શું છે, એકાબીજા પ્રહાર કરતા હોય નેતાઓ. આ આ વખતેની ચૂંટણીમાં તો તમે જોવો તો રાજા મહારાજા ને એવા જ બધી નથી પ્રહાર એકાબીજા ચૂંટણીનો સમય.
નહીં, આ જગમલભાઈ તો એવું કીધું કે આ તો હું જાહેરમાં કહી શકું નહીં, બાકી આ તો બહુ અઘરું કામકાજ છે.
જગમાલ
જગમલભાઈ આપણી હારે જોડાયેલા પણ છે.
જગમાલભાઈ તો મોઢે કહેવાવાળો માણસ છે એટલે કહી દે. અને એમાં એવું એવું ન હોય, ધારાસભ્ય અમારે છે તો માનો કે કઈ તકલીફ હશે એકાબીજાને, એટલે એવું હાલતું હોય પાર્ટીમાં.
એટલે તમારું એવું કેવું છે કે આંતરિક તકલીફના કારણે આવું કર્યું હોય? જગમલભાઈ આ તો એવું કે છે.
હા હા, એ આંતરિક તકલીફ તો હશે જ હોય ને, બીજું શું હોય એમાં?
અરે
જગમલભાઈ, આંતરિક તકલીફ છે?
આંતરિક તકલીફ હોય એમની બાબત છે. આંતરિક તકલીફ આંતરિક તકલીફ અલગ રખાય. અત્યારે કોઈ સગા ભાઈને દીકરીના લગ્ન થતા હોય તો વાંધો બે ભાઈઓને હોય જ, પણ વાંધા સાથે સમાધાન દીકરીના લગ્નમાં તો જવું જ જોઈએ. એટલે અત્યારે એ ધારાસભ્ય આખા સૌરાષ્ટ્રમાં કોંગ્રેસનો એક જ ધારાસભ્ય છે અને એ પણ આવતો નથી, એટલા માટે એ જ્ઞાતિ વાત કરે છે. એટલે અહીંયા તદ્દન ખોટું કર્યું. અને હું તો મોઢે કહેવા વાળો માણસ છું, કોંગ્રેસ પક્ષવાળા અત્યારે કાંઈ બોલી શકે નહીં, કેમ કે એની પાસે સૌરાષ્ટ્રમાં એક જ ધારાસભ્ય છે. એટલે એને અત્યારે તમને ગોળ ગોળ જ જવાબ આપશો. આ તો કરશનભાઈ જિલ્લા પ્રમુખ છે, બિચારો મારા જેવો છે, પણ તમે ટોપ સુધી પહોંચશો શક્તિસિંહને તો પણ અત્યારે એની કોઈ કોંગ્રેસની તાકાત નથી કે તમને ક્લિયર જવાબ આપી શકે.
કરશનભાઈ, ખરેખર અત્યારે પક્ષમાં આવી હાલત છે કે તમારે કઈ બોલાય જ નહીં?
હે,
નહીં બોલાય નહીં એટલે એવું છે એમાં કે માથે ચૂંટણી છે અને ધારાસભ્ય એક છે એ ખબર છે, પણ હવે એની રીતે એ ઘેર બેસીને કદાચ મદદ કરતા હોય, એવું બધું હોય. કઈ બોલાય ન બોલાય નહીં તો બધી તમે તમે કોંગ્રેસ
ટૂંકમાં તમે પોતે માનો છો કે આવું છે અર્ધ સરકારી જેવું?
અર્ધ સરકારી તો એકા
રેકોર્ડ ઉપર એવું છે, રેકોર્ડ ઉપર બેન, કે કોઈ મિટિંગમાં આવતો નથી. જે વિધાનસભાનો ધારાસભ્ય છે સોમનાથનો, એ સોમનાથની કોઈ સભામાં આવતો નથી.
હા કરશનભાઈ, તમે તમે આ વાતને કઈ રીતે મૂલવશો અને તમે તમે પણ આ વાતને સ્વીકારશો કે આ અર્ધ સરકારી બની ગયા છે?
એમાં સાચી સાચી વાતને સાચી જ કહેવી પડે. જગમાલભાઈ એમ કહે કે આ કોઈ પાર્ટીના પ્રોગ્રામમાં નથી આવતા, નથી આવતા તો જગ જાહેર છે. સાચી વાતને સાચી માનવી પડે. પણ હવે એ એના વિચાર, એ ધારાસભ્યના વિચાર, ધારાસભ્યને શું કરવું શું ન કરવું, અમે તો પાર્ટીનું પાર્ટીનું કામ કરીએ.
એનો મતલબ એ, હા
હવે ધારાસભ્યને પણ ચૂંટણી તો આવવાની જ છે પાછી.
બરાબર.
કરશનભાઈ, જગમલભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે વાત કરવા બદલ. તો જગમલવાળાએ જે પ્રહાર કર્યા કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા ઉપર કે કાંઈ કામ કરતા નથી, સાથે સાથે જે પક્ષની કોઈ પણ બેઠકો કે કંઈ પણ મિટિંગ હોય એમાં પણ હાજર રહેતા નથી, સાપે કોંગ્રેસે પણ એ સ્વીકાર્યું. કોંગ્રેસના નેતા કરશનભાઈનું કહેવું છે કે આ વાત સાચી છે કે ક્યાંય હાજરી આપતા નથી, પણ આ તો આખા સૌરાષ્ટ્રમાં એક છે એટલે સાચવીએ છીએ.